આપણા માટે જીવી છે તો એને એવું શા માટે ના થાય કે ના, હવે મારું જીવવું બરોબર હતું, હવે મને મારો છોકરો, છોકરી કે દીકરી એ હવે સેફ રહેશે, એ ત્યાં સુધીનો આપણે એનો ભાવ શા માટે ના લાવી શકીએ? જો આપણો આ ભાવ લાવીશું તો કોઈ માતા દુઃખી નહીં રહે અને કોઈ માતા ભૂખી નહીં રહે.
Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે Navi Savarના સ્ટુડિયોમાં શ્રી અજિતભાઈ પટેલ પધાર્યા છે. અજિતભાઈ એટલે માતૃપ્રેમ અને અજિતભાઈ એટલે માતૃવંદના. માતા એક એવું પાત્ર છે જે ભગવાનની સમકક્ષ ગણાય છે. માતા સર્જન આપ કરનારી છે. એવું કહેવાય છે કે ઈશ્વર તો જન્મ આપે છે અને પછી મૃત્યુ પણ આપે છે. તેની સામે માતા એવી છે કે જન્મ આપે છે એ તો મૃત્યુય નથી આપતી. તો આવા માતા માટે કામ કરનારા અજિતભાઈ, આપનું સ્વાગત કરીએ છીએ.
રમેશભાઈ, આભાર.
અજિતભાઈ, પહેલો સવાલ તો હું તમને એ પૂછું કે જુદું જુદું કામ કરનારા લોકો હોય છે, પણ તમે માતૃવંદના માટે વર્ષોથી ખૂબ સરસ કામ કરી રહ્યા છો, તો એની પ્રેરણા ક્યાંથી મળી અને આ કામ તમે શા માટે કરો છો?
પ્રેરણા હંમેશા બાળપણથી જ મળતી હોય છે. જ્યારે આપણે માતા એક હોય ને બાળકો અનેક હોય, ત્યારે માતા દરેક બાળકને જે રીતે રમાડતી હોય છે, દરેકની અપેક્ષાઓ સંતોષતી હોય છે, ઘરના કામ કરતી હોય છે, વડીલોના કામ કરતી હોય છે, કુટુંબ સાથે રહેતી હોય છે, ત્યારે આપણે જેવી સમજણ પડે છે ત્યારે ખબર પડે છે કે આ માતા કેટલા બધા રોલની અંદરથી પસાર થાય છે. ત્યારથી વિચારવાની શરૂઆત થાય છે.
અજિતભાઈ, ઉમાશંકર જોશીએ એવું કહ્યું છે કે જો ખુદ ઈશ્વર માતાનું ઋણ ઉતારવાનો પ્રયત્ન કરે તો એનું દેવાળું નીકળે.
વાત બહુ સાચી છે. માતાનું તો આપણે ઋણ આજીવન ઉતારી નથી શકવાના, એટલા માટે નથી ઉતારી શકવાના કે કોઈ પણ વ્યક્તિ હોય, હું દાખલો મારો જ લઉં તો જો મારી આ આંગળી કાપી નાખવામાં આવે ને તો આંગળીને કશું નથી થતું, પણ એ મને દુઃખ થાય છે અને મને પેલી તકલીફો પડે છે. આપણે માતાના અંગની અંદરથી છૂટા પડેલા છીએ, એટલે માતાના તકલીફો પડે છે, આપણને કોઈ તકલીફો નથી પડતી. આ મેં બહુ વિચાર્યા પછી આના ઉપર પહોંચ્યો છું કે આપણે શા માટે માતાને ઇગ્નોર કરીએ છીએ, તેનું મોટામાં મોટું કારણ આ છે.
તમારા માતા વિશે પહેલા થોડી વાત કરો.
મારી માતાએ તો એટલી બધી જવાબદારીઓ લીધેલી હતી કે એક તો પહેલાં પહેલી અભણ હતી.
નામ?
અભણ કમળાબેન. અભણ હોવા છતાં પણ એ 100 શિક્ષકોનું જ્ઞાન ધરાવતી હતી. મારી માતાએ એટલા બધા જીવનની અંદર દુઃખો એટલે તકલીફો, પહેલાં તો જમાનો એવો હતો કે આટલી સુખ સુવિધા નહોતી, ત્યારે મારી માતાએ ભેંસો રાખતી. અમે તો ખેતી સાથે સંકળાયેલા, ધરતી સાથે, માતા સાથે સંકળાયેલા, એટલે ભેંસો રાખતી અને એ 5થી 7 7 ભેંસો એકલા હાથે એનું કામ કરતી. પરોઢીએ 4 વાગે ઉઠવાનો એ ઘડીએ નિયમ હતો. 4 વાગે ઉઠી જાય ને રાતે 12 વાગ્યા સુધી સતત કામ કામ ને કામ ને કામ. અને માટે હું માતાની વધારે નજીક ગયો કે મારી માતાએ આટલું બધું જો કામ કર્યું હોય તો આપણે એની પાછળ કંઈક કરવું જોઈએ. મારા પિતા એટલે રાવજીભાઈ અને એમના મધર એટલે કંકુબા. મારા ફાધરે કંકુબા પણ એવા પ્રભાવશાળી હતા અને એટલા બધા મુખી હતા કે એમને પોતાને બી સરદાર વલ્લભભાઈ પટેલ જેવા માણસોને પણ જો અસલાલીમાંથી પસાર થવાનું હોય ને તો કંકુબાના હાથના રોટલા ખાધા વિના જાય નહીં, એવા પ્રેમાળ હતા. એટલે મારા ફાધરે કંકુબાના એમના મારા ફાધરના મધર માટે, એમના મધર માટે કંકુબા માટે એટલો જ પ્રેમ હતો, એટલે એમણે અસલાલીની અંદર કંકુબા સંસ્કાર કેન્દ્રની સ્થાપના કરી, એમનું નામ રહે એવું. અને એ જ પ્રેરણા અમારામાં ઉતરી કે આપણે કંઈક મા માટે કરીએ, એટલે મેં જુદો રસ્તો અપનાવ્યો.
એ રસ્તાની થોડી વાત કરીએ કે તમે લોકોમાં માતૃવંદનાનો ભાવ ઊભો થાય અને તમારું એક સૂત્ર છે કે આ પૃથ્વી ઉપર એક પણ માં દુઃખી ન હોવી જોઈએ અને ભૂખી ના રહેવી જોઈએ.
અને ભૂખી ના રહેવી જોઈએ.
આ તમારો મુદ્રાલેખ છે.
હા, રાઈટ.
તો અજીતભાઈ, એ રસ્તાની થોડી વાત કરો, કારણ કે તમે ખૂબ સુંદર કાવ્યો લખ્યા, ગીતો લખ્યા, એના આલ્બમ બનાવ્યા અને બહુ જ વર્ષોથી તમે આ પ્રસાર કરી રહ્યા છો. તો એ રસ્તો તમને કેવી રીતે મળ્યો અને એમાંથી તમને કેવા કેવા અનુભવો થયા એ અમારી સાથે વહેંચો.
હું જેવી રીતે આ લખતો ગયો એમ એમ મને જાણે કોક લખાવતું હોય કે મને કોકને, મારા મધરે કે મારા દાદીએ કે મારા ફાધરે મને એવી પ્રેરણા આપી કે તું આ લખવાનું ના રોકાઈશ. પેનની અંદર તો સહી ખૂટી જશે, પણ તારા દિમાગની અંદર જે વિચારો આવશે ને ક્યારેય ખૂટવા ના જોઈએ. એટલે મેં લખવાનું ચાલુ રાખ્યું. એક વખત લખું, બીજી વખત લખું, પછી આપણા મિત્રોને સંભળાવું, પછી એની સીડીઓ બનાવું, બધાને ફ્રી. અત્યાર સુધીમાં મેં ટોટલ કામ ફ્રી ઓફ કોસ્ટ જ કર્યું છે. અને ભગવાન કુદરત મને ક્યાંકથી ને ક્યાંકથી એનું વળતર આપી દેતી હોય છે, એટલે મને એનું બળ વધારે મળ્યું. અને જે જે માણસોએ મારી કવિતાઓ સાંભળી, મારી સાથે સત્સંગ કર્યા, એ લોકોએ મને બહુ એપ્રિશિએટ કર્યો અને એ લોકોએ પણ પોતાની માતા પિતાના માટેનું ધ્યાન રાખવાનું શરૂ કર્યું. એટલે વધારે ને વધારે મને બળ મળ્યું. મને બળ એટલા માટે મળ્યું કે મારા લોહીની અંદર માતા વણાઈ ગઈ.
વાહ. અજીતભાઈ, અત્યાર સુધી તમે જે રચનાઓ કરી છે, ગુજરાતીમાં પણ કરી છે, હિન્દીમાં પણ કરી છે.
હિન્દીમાં પણ કરી,
મોટાભાગની કવિતાઓ અને રચનાઓ તમારી માતાના સંદર્ભમાં છે, પણ ઘણી દીકરી અને કેટલીક રચનાઓ તો પિતાના સંદર્ભમાં પણ છે.
દીકરી ઉપર પણ છે. બરોબર છે.
તો કુલ કેટલી રચનાઓ કરી હશે અત્યાર સુધી?
મેં ઓછામાં ઓછી લગભગ 100થી 125 રચનાઓ કરી છે.
અને
અને ટોટલ કમ્પોઝિશન પણ હું કરી જ લઉં છું. એ કે કોઈ ફિલ્મના ગીતની કોપી કરવી એ બહુ સહેલી વસ્તુ છે, પણ પોતાનું કમ્પોઝિશન કરવું અને માતા ઉપર અનેક કવિતાઓ લખવી ખરેખર તો ઘણું બધું અઘરું છે. પણ કુદરત, જો મને કુદરતનો સપોર્ટ ના હોય તો હું કશું નથી કરી શકવાનો.
અજિતભાઈ, હું તમારી કવિતાઓમાંથી અને તમારી રચનાઓમાંથી અનેકવાર પસાર થયો છું. એકાદ વખત તો તમારા કાર્યક્રમનું સંચાલન કરવાની પણ મને તક મળી છે.
તમે કરી છે, બરોબર.
તો એ જે ભાવ છે, એક હૃદય ભાવ છે તમારો માતા માટેનો, એ એટલો બધો સાહિત્યિક પણ છે અને છતાં સરળ પણ છે કે કોઈ પણ વ્યક્તિ હોય એ તમારી રચના વાંચે અથવા સાંભળે તો ખરેખર એ એના હૃદય સુધી એ વાત ન પહોંચે એવું બને જ નહીં.
એવું બને નહીં, બરોબર છે.
તો અજિતભાઈ, મને એ કહો કે આટલું બધું તમે કર્યું, તમે હજારોની સંખ્યામાં સીડીનું વિતરણ પણ કર્યું, તો એમાંથી સમાજ ઉપર એની કેટલી અને કેવી અસર થઈ છે?
અસર એટલી બધી થઈ છે કે મેં જેમ મારા પુસ્તકની અંદર લખ્યું છે કે આપણા જીવનની અંદર ત્રણ પ્રકારના વર્ગ છે. એક માતાને સમજવાવાળો વર્ગ છે, બીજો વર્ગ સમજે છે પણ કશું કરી નથી શકતો, અને ત્રીજો વર્ગ માતાને બિલકુલ સમજી જ નથી શકતો. મારા આ કાવ્યોના સત્સંગથી સમજવાવાળો વર્ગ વધારે સમજતો થયો છે, જે નથી કંઈક સમજે છે એ થોડોક વધારે સમજવાની કોશિશ કરે છે, અને બિલકુલ સમજતો નથી એવો વર્ગ કંઈક અંશે માતાની નજીક જવાની કોશિશ કરી રહ્યો છું એવું મને દેખાઈ રહ્યું છે. ઘણા બધા મારા કવિતાઓના પ્રોગ્રામો પછી ઘણા બધા વ્યક્તિઓ મને પર્સનલી મળીને કહે છે કે અજીતભાઈ, તમે આ અદ્ભુત કાર્ય કરો છો. ત્યારે હું એમને જવાબ આપું છું કે તમારા માટે આ જે માતાનો પ્રેમ ઉદ્ભવ્યો ને, કે તમને પોતાએ એ ઘણા લોકોએ તો મને એવું કહ્યું છે કે અમે આ કાર્યક્રમના અંતે ઘેર પછી જઈશું, પહેલાં અમારી માતાને ફોન કરીશું. મેં કહું આ જે ભાવ આવ્યો ને એ મારા માટેની જીત છે.
બહુ સરસ. મને એક સવાલ એવો કરવાનું મન થાય અજીતભાઈ કે માતા માટેનો પ્રેમ અથવા આદર કેમ ઝાંખો પડી રહ્યો છે અથવા ઓછો થઈ રહ્યો છે, એનું કોઈ કારણ છે?
એ એટલા માટે કે આધુનિકતા, અત્યારે આધુનિકતા એટલી બધી, આપણો દેશ તો સંસ્કૃતિની ભરેલો દેશ છે. આપણે કુટુંબની ભાવનાવાળા વ્યક્તિઓ છે, આપણને સંસ્કાર પણ એ પ્રકારના આપેલા છે. અને જુઓ તમે, સંસ્કાર બજારમાં વેચાતા નથી મળવાના, એ તો આપણને આપણા બ્લડમાં જ આપવાના છે. એટલે એ જે આપણો દેશ છે સંસ્કૃતિથી ભરેલો છે, આપણને એવું શીખવાડવામાં આવેલું છે કે આપણી આ માતા છે એ પૂજનીય છે. જ્યારે પરદેશની અંદર જે આધુનિકતા છે આપણે એનું અનુકરણ કરવા જઈ રહ્યા છીએ કે પરદેશની સ્ટાઇલથી જીવવું. મારો કહેવું એ છે કે ભલે આપણે આધુનિકતા અપનાવીએ, પણ સંસ્કાર તો આપણે આપણી માતાના જ મેળવીએ.
વાહ વાહ, સાચી વાત છે. આધુનિક થવાનો વિરોધ નથી.
એનો કોઈ વિરોધ નથી, તમે સારી રીતે જીવો, ફેસિલિટી ભોગવો, પણ આધુનિક સ્ત્રી પણ, આજની આપણી ઇન્ડિયન આધુનિક સ્ત્રી પણ એ વાત્સલ્ય તો એ માતાનું જ અદા કરે છે.
વાહ.
એ મેં ઘણા બધા ઉદાહરણો બી જોયા છે અને ઘણી બધી એવી સ્ત્રીઓ પણ જોઈ છે, ઘણી બધી એવી દીકરીઓ પણ જોઈ છે કે એ ભલે આધુનિક પુષ્કળ હશે, પણ જ્યારે બાળકની વાત આવશે, સંતાનની વાત આવશે, તો એ ટોટલ ઇન્ડિયન જ થઈ જતી હશે. આવો મારો અનુભવ છે.
અજીતભાઈ, છેલ્લો સવાલ કે માતા માટેનો પ્રેમ અને આદર અને વંદના એ તમે જે ખરેખર હોવા જોઈએ અને જેના માટે તમે આટલું કામ પણ કરી રહ્યા છો વર્ષોથી, એ જો પ્રસ્થાપિત થઈ જાય તો એનો ફાયદો શું થાય?
એનો ફાયદો એ થાય કે શાંતિ, શાંતિ ને શાંતિ.
ઓહ,
માતાની શાંતિ એ મોટામાં મોટી શાંતિ છે.
ક્યા બાત હૈ.
આપણે જોઈએ છીએ કે માતાનો કે કોઈ બી માણસનો, મારો તમારો કે ઘરના કોઈ બી વ્યક્તિનો છેલ્લો સાથ સ્મશાન સુધીનો હોય છે, એથી આગળ કોઈ જઈ નથી શક્યું. પણ ત્યાં આગળ જે આપણે લખીએ છીએ કે શાંતિ અહીંયા આગળ મળે છે, એટલે સ્મશાન આ પરમ શાંતિ એ છેલ્લી છેલ્લી જગ્યા છે.
પરમ શાંતિ, પરમ શાંતિ.
તો આપણે છેલ્લી જગ્યા જતા પહેલાં પરમ શાંતિ શા માટે માતાને ના આપીએ? એને શાંતવાન થાય, એને પોતે આપણા માટે જીવી છે, તો એને એવું શા માટે ના થાય કે ના, હવે મારું જીવવું બરોબર હતું, હવે મને મારો છોકરો, છોકરી કે દીકરી એ હવે સેફ રહેશે, એ ત્યાં સુધીનો આપણે એનો ભાવ શા માટે ના લાવી શકીએ? જો આપણો આ ભાવ લાવીશું તો કોઈ માતા દુઃખી નહીં રહે અને કોઈ માતા ભૂખી નહીં રહે.
ક્યા વાત. અજીતભાઈ, તમે Navi Savar સ્ટુડિયોમાં આવ્યા અને આટલી બધી સરસ વાત કરી. તમે એક એવી વ્યક્તિ છો કે તમારા જે હૃદયમાં છે એને અમલમાં પણ મૂકી રહ્યા છો. કેટલા બધા વર્ષોથી તમે આ કામ કરી રહ્યા છો અને તમે સાવ સાચું જ કહ્યું કે જો દુનિયાની તમામ માતાઓને તમે સુખી કરી શકો તો સ્વાભાવિક છે કે આખા વિશ્વમાં શાંતિ પ્રસ્થાપિત થાય. તમારી આ ભાવના માટે અમે તમને વંદન કરીએ છીએ અને Navi Savar તરફથી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તમે આજે સત્કાર્ય કરી રહ્યા છો એને અનુમોદન મળે અને ભગવાન તમને નિરામય દીર્ઘાયુ આપે અને આ કામ તમે વધારે સરસ રીતે કરતા રહો અને તમારું જે પ્રયોજન છે એ પ્રયોજન ખરેખર ચરિતાર્થ થાય. આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આભાર, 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 આભાર.